રાજકોટમાં જન્માષ્ટમીના મેળામાં ટીઆરપી ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડની ઝાંખી માટે કોંગ્રેસને સ્ટોલ મૂકવો છે અને આ મામલે indranil rajguru ફરીથી મેદાને આવ્યા છે. અગ્નિકાંડ મામલે કોંગ્રેસ આકરા પાણીએ છે અને કોંગ્રેસની માંગણી છે કે પૂરી તપાસ કરવામાં આવે. આજે ફરીથી પત્રકાર પરિષદમાં indranil rajguruએ આક્ષેપ લગાવ્યા કે ટીઆરપી ગેમ ઝોનના કેસમાં માત્ર ટીપીઓ સાગઠિયાને ધરપકડ કરી અને બીજા મોટા માફિયાઓને અને માથાઓને બચાવવાના પ્રયાસ થઈ રહ્યા છે. વિગતવાર વાત કરીએ પત્રકાર પરિષદમાં કોનું નામ આપ્યું indranil rajguruએ અને જન્માષ્ટમીના લોકમેળામાં શું કરવાના છે કોંગ્રેસના રાજનેતાઓ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ રંગીલું શહેર, રાજકોટનો લોકમેળો એટલે રંગબેરંગી લોકમેળો, જેની ચર્ચા દેશમાં જ નહીં વિદેશમાં પણ થાય છે. દૂર દૂરથી લોકો રાજકોટના લોકમેળાને જોવા આવે છે, માણવા આવે છે, પરંતુ આ વખતે લોકમેળામાં રાજકોટની જનતા ઉલ્લાસમાં કઈ રીતે હોઈ શકે તેને લઈ પ્રશ્નાર્થ પેદા થઈ રહ્યો છે. કારણ કે ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડે સત્યાવીસ જીવતા લોકોને ભૂંજી નાખ્યા છે. આ મામલે સરકારે એસઆઈટી રચી તપાસ શરૂ કરી છે. ત્યારે આજે પત્રકાર પરિષદ યોજી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય indranil rajguru બરાબરના વરસ્યા હતા. તેમણે કહ્યું, જન્માષ્ટમીના લોકમેળામાં વાહવાહીના જો સ્ટોલ સરકાર કરાવી શકતી હોય તો અમારે અગ્નિકાંડનો સ્ટોલ કરવો છે, લોકોને જાગૃત કરવા છે અને અસલિયત બતાવવી છે. તેમણે સાગઠિયાની ધરપકડ કરી અને મુખ્ય માથાઓને બચાવવાનો પણ આક્ષેપ લગાવ્યો. સાંભળો પત્રકાર પરિષદમાં indranil rajguru શું બોલ્યા.
આ ભાજપને રૂક જાઓ કહેવાનો અધિકાર માત્ર લોકો પાસે છે અને માટે અમે આજે કલેક્ટરને કાલે અમે અરજી દેવાના છીએ અને માગણી કરીએ છીએ કે રાજકોટના લોકમેળામાં લોક જાગૃતિ માટે અમને ન્યા સ્ટોલ ફાળવે. અમારી વાત એ છે કે જો સરકાર એની વાહવાહ કરવા માટેના સ્ટોલ મેળામાં નાખી શકતી હોય તો સરકારની જે નબળી વાત છે એ પણ લોકો સુધી પહોંચવાનો મોકો અમને પણ મળવો જોઈએ. આવતા દિવસોમાં જ્યાં જ્યાં સરકારી જાહેરાતો, અને અમને ખ્યાલ છે કે આ અગ્નિકાંડ ભૂલાવવા માટે નવી નવી વાતો મેળામાં એ લોકો મૂકશે, ત્યારે લોકોને પણ યાદ રહેવું જોઈએ, લોકોએ પણ જાગૃત રહેવું જોઈએ. અને લોકોને મારી વિનંતી છે કે તમે પાનના ગલ્લે હો કે કોઈ પાર્ટીમાં હો કે ઘરમાં બેઠા બેઠા ચર્ચા થતી હોય, એનો અવાજ સરકાર સુધી પહોંચતો હોય છે. ત્યારે આ અગત્યનું એટલા માટે છે, જેટલા જીવ ગયા એને તો આપણે પાછા નથી લઈ આવી શકવાના, પણ કોઈક દિવસ કોઈ પણ વ્યક્તિના આત્મજનનું આવી રીતના ગુજરાતમાં ભ્રષ્ટાચાર માટે બેદરકારી રાખી લોકોની જાનની પરવા કર્યા વગર જે પ્રકારે બધા કાંડ થાય છે, એ કાંડ ન થાય એના માટે પણ લોકોની જાગૃતિ જરૂરી છે. ઘરમાં બેઠા બેઠા લોકોએ ચર્ચા કરી કે કોરોનામાં બાટલા નથી મળતી, ત્યારે પણ સરકારને વાત પહોંચી ગઈ હતી. આજે પણ એ જ ચર્ચા થવી જોઈએ કે જો સરકાર રાજકોટની અગ્નિકાંડ બાબતમાં જાગૃત નહીં થાય તો આવતા દિવસોમાં અમે એને મુશ્કેલીમાં મૂકી દઈશું. આવી ચર્ચા પણ લોકોએ કરવાનું ચાલુ કરવું જોઈએ અને એના માટે એમને જાગૃત કરવાનું કામ અમે મેળા દ્વારા કે એના પછીના પ્રસંગો આવશે એ દરેક પ્રસંગોમાં કરશું.
તમે સાંભળ્યું એ પ્રકારે indranil rajguru હવે આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. અગ્નિકાંડ મામલે હવે શું થાય છે જોઈએ. લોકમેળામાં ટીઆરપી ગેમ ઝોનનો સ્ટોલ જોવા મળે છે કે કેમ એ આગામી સમય બતાવશે. દરેક અપડેટ, દરેક સમાચાર, પડે પડની ખબરો માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.